તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે સવારના કેટલા, સાડા છ વાગ્યા છે અને આજે કોલેજ સાડી પહેરીને જવાનું છે, તો હું તમને બધાને બતાવીશ. અત્યારે આ સાડી પહેરવાની છું. જો મસ્ત એવી તૈયાર થઈ ગયો, મેકઅપ મેં મારી રીતે કર્યો છે. સો કેવો થયો છે ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને આ લગાવું પછી કેવી લાગુ છું એ જોઉં તમે. અત્યારે જો કેવી લાગુ છું અને થોડીક વાર પછી જોઉં. જો હવે જો કેવી લાગુ છું વિથ બિંદી. બિંદી મારામાં શૂટ થાય છે કે નથી થતી કહી દેજો તમે લોકો. હવે ખાલી માથું ઓળવવાનું બાકી છે, ફટાફટ માથું ઓળવી નાખું અને પછી ડાયરેક્ટ તમને કોલેજે મળું. હવે ફોટો પાડવા જવાના છે. શું કહેશું? આ બધા જો રેડી થઈ ગયા. બધા કેવા લાગે? આમ લાઈનમાં તો ઊભા રહ્યો. કોણ મસ્ત લાગે છે? એ કઈ નહીં. તો હાલો હવે ફોટા પાડવા જવાનું છે સ્વામિનારાયણના મંદિરે, તો આપણે ત્યાં જઈને મસ્ત એવા ફોટોસ પાડી લઈએ. હા, જોઈ લે તું, તું જોઈ લે. છે ને મંદિર બતાવું, બહુ મસ્ત છે, તમે લોકો પણ આવજો. તડકો એટલો છે ને કે હું શાંતિથી બેહી ગઈ હું, પણ આ બધાના ફોટો ખૂટતા જ નથી. આમ જો, અય આમ ફરતો ફોટા ખૂટતા જ નથી બધાના. જો હાલો હવે હે ને કંઈક ખાઈ લઈ, કેમ કે ચક્કર જેવું આવવા માંડ્યું, તડકો બહુ છે અહીંયા. જો અત્યારે આવ્યા છીએ નાસ્તો કરવા માટે. જો અહીંયા બતાવી બધાયને સેન્ડવિચ અને કપકેક છે. અમે બધા આવ્યા છીએ નાસ્તો કરવા માટે, તો તમે બધા પણ આવી જાઓ અમારી સાથે. અત્યારે ઘરે આવી ગઈ છું અને તમને એક વસ્તુ બતાવું. જો એ અહીંયા આવ તો.
જો એને હારી પહેરી પિંક કલરની.
એટલે હજી હું તૈયાર નથી થઈ એમ કહું ભૂત.
તો થઈ જા, તને કોને ના પાડી? યે વિહાન, હું કેવી લાગુ?
બે.
બે અહીંયા વિહાન.
એ મમ્મી, આ એમણે વ્લોગ ઉતારવા માંડી એમ કેવું તૈયાર નથી થઈ.
અત્યારે જો હે ને લેવા છી એપલ. રહી જયા પાર્વતી રહી નથી, પણ હે ને તોય ખાઈશ. હું જ બ્લોગ કરવાની.
મારે ઉપવાસ છે, તારે નથી ભૂત.
એટલે ઉજવાઈ ગયા, ઉજવાઈ હું નથી રહેતી તોય રહું આજે રહ્યું રહ્યા હોય કે ન રહ્યા હોય ખાવાનું સમજાઈ ગયું. મેં કેવા મસ્ત મસ્ત ફોટા પાડ્યા.
નહીં ખાવાનું. મન પાડ દે હાલ ઉપર.
ઉપર નથી હારા આવતા, બકવાસ.
જો હું કેવી લાગુ? બહુ સારું, બહુ સારું.
હાલો આપણે હે ને નાસ્તો થોડોક કરી લઈએ. આજે જયા પાર્વતીનો છેલ્લો દિવસ છે ને, એટલે કોલેજે ફંક્શન હતું તો સાડી પહેરીને બધાને જવાનું હતું, એટલે બધા સાડી પહેરીને ગયા હતા. અને હવે આજે તો છેલ્લો દિવસ છે એટલે આજે જાગરણ છે, તો વૈશાલીબેનની સાથે સાથે અમારે જાગવું પડશે.
તારા એ પણ કેમ ખાસ? મને શરદી,
એ પણ આ એરિયા તારા એપલ મેં નથી ખાધા.
મને શરદી હે.
શરદી? ઓય બાપરે, દવા લીધી? દવા પીધી? તો તો પેલા બુચી કદે આપી દઉં, બુચી કદે આપી દઉં. આ સાઈડ યે હગી કોણ કરશે? ઓય હું કેવી લાગુ પેલા કે?
ગાંધી.
હમ હરખું કે આ મારું લઈને વેહાન રેવા દેજો.
બોલો બોલો. મારું એ જઈ આપું.
તું જોઈ લઈશ હું તને, જો તું અહીંયા અહીંયા બતાવું એક વસ્તુ.
બલ્લો કઈ બદલો લઈ લઈશ.
બંદૂક
બધા બદલો લઈ લઈશ મારી છે.
હમ
તા બદલો લઈ લઈશ.
બદલો
હા,
તું તો ગયા બેટે.
હું મારીશ તઈ તા બદલો લઈ લઈશ સંભાળ.
આમ તો ગાંડો કહી દે તો
જો વસ્તુ જો તમને એક વસ્તુ બતાવું, મેં ગયા બ્લોગમાં કીધું હતું કે મેં મહેંદી નાખી છે તો કેવો કલર આવ્યો છે ને તમને બધાને પણ બતાવીશ.
કોની મહેંદી ગમે એ આપણે જોઈએ. આમ રાખી દે.
તે બીજા પાસે મુકાવી છે ને મેં આઈથે મૂકી છે, મને આવડતી નથી પણ મેં ટ્રાય કરી છે, કેમ કે હું હે ને કે મારે કઈ કામ હોય તો હું હાથે મૂકી શકું.
ના ના, મેં હાથે જ મૂકી છે. આપણે બે એમ રાખી, કોની ગમે.
જો એક મિનિટ હો, એક મિનિટ. જોવો મારો કલર મસ્તીનો.
આનો કલર કાજલ.
આને છે ને બીજા પાસે મુકાવી છે.
આપણે વિહાન પાસે પૂછી કોનો કોની મહેંદી સારી છે.
આ જો
યે હગો હગો હગો.
એ તો કાજલ ફુયાને બહુ ગમે ને એટલે ઈ એમ કરે છે. આ જો મેં હે ને આ કાલે સાંજે મૂકી અને આ પરમ દિવસે મેં તમને બધાને બતાવ્યું હતું વ્લોગમાં કે હું મહેંદી મૂક્યું છું અને બતાવી હતી. જો કેવી લાગે છે એ દેખો.
હાલો ફોટા પાડી દે ઉપર.
તો કાલે તો પછી જાગરણ હતું, એટલે તો એક વાગે શો ચાલુ થયો હતો અને સાડા ત્રણ ચાર સમથિંગ પૂરું થયું હતું. આ પરફેક્ટ તો નથી ખબર, પણ એવું કંઈક થયું હતું, ત્રણ સાડા ત્રણ કે એની આસપાસ હતું. તો પછી ઘરે આવીને થોડીક વાર બેઠા અને પછી સૂઈ ગયા, કેમ કે જાગરણ હતું તો નીંદર એવી આવતી હતી, તો બ્લોગે લેવાનો નહીં. એટલે હવે તો આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખી. બીજો દિવસ થઈ ગયો છે અને આવી છું શોપ ઉપર. તો હવે આપણે આ વ્લોગને અહીંયા પૂરો કરી નાખી. તો મારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.